જય માતાજી મિત્રો, ઓમ નમઃ શિવાય, જય શ્રી કૃષ્ણ કનૈયા, જય ગણપતિ બપ્પા. મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ સનાતન ભક્તિમાં. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં ગાયને પૂજનીય માનવામાં આવે છે. મિત્રો, હિન્દુ ધર્મ અનુસાર ગાયની અંદર 33 કોટીના દેવતાઓનો સમાવેશ થાય છે, તેથી ગાયની પૂજાનું વિશેષ મહત્ત્વ હોય છે. તેમાં પણ શ્રાવણ વદ પક્ષની ચોથની તિથિ એટલે બોળ ચોથનું વ્રત કરવામાં આવે છે. આ વ્રત ગાય માતાને સમર્પિત હોય છે. ગાય માટે આ વ્રત ઘરની સ્ત્રીઓ એટલે સાસુ વહુનું કરવાનું હોય છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે શ્રાવણ વદના વાદ ચોથના દિવસે ઉજવાતું બોળ ચોથના વ્રતની સંપૂર્ણ વાર્તા સાંભળીશું. જય ગાય માતા. શ્રાવણ માસમાં વદ ચોથના દિવસે આ વ્રત લેવાય છે. વ્રત કરનારે પ્રાતઃકાળે સ્નાનાદિ કાર્યોથી પરવારી કંકુ, પુષ્પ અને અક્ષતથી ગાય અને વાછરડાનું પૂજન કરવાનું. વ્રત કરનારે એકટાણું કરવાનું. તેમાં ઘઉં અને છડેલી કોઈ વસ્તુ લેવાય જ નહીં. એક ગામમાં વિધવા સાસુ અને વિધવા વહુ રહે. તેમની પાસે માલ મિલકતમાં એક નાનકડું ખોરડું, એક ગાય અને એક વાછરડું, આ ત્રણ વાના હતા. આમ તો ગામમાં ઘણી ગાયો અને ઘણા વાછરડા હતા, પણ આમના ઘર જેવી સીડી ગાય અને ગાયનું એકરંગી વાછરડું ક્યાંય ન હતા. સાસુ દર શ્રાવણી વદ ચોથના રોજ તે બોળ ચોથનું વ્રત કરે, પણ વહુ જડબુદ્ધિની હતી, તેથી તે વ્રત કરતી ન હતી. એક વરસે શ્રાવણ માસની વદ ચોથનો પર્વનો દિવસ આવ્યો ત્યારે સાસુએ બોળ ચોથનું વ્રત કરવાનો સંકલ્પ કર્યો અને નદીએ નાહવા જવા તૈયાર થઈ. પછી વહુને કહ્યું, આજે બોળ ચોથ છે એટલે મારા આવતા સુધીમાં ઘઉલાને ખાંડીને રાંધી રાખજે. વહુએ સાંભળ્યું બધું, પણ તેને સમજણ ન પડી કે કયો ઘઉલો ખાંડીને રાંધવો. ઘઉલા બે હતા, ઘઉલાનું ધાન અને ગાયનું વાછરડું. એ અક્કલની અધૂરી વહુએ ગાયના વાછરડા ઘઉલાને જ ખાંડીને રાંધવાનું નક્કી કર્યું. તેથી ગભાણમાં જઈને તેણે કુમળા વાછરડાને વધેરીને ખાંડી નાખ્યો. પછી ચૂલો સળગાવી પાણી ગરમ કરવા મોટું તપેલું મૂક્યું ને વધેરેલા ઘઉલાને તપેલીમાં નાખ્યો.
નદીમાં સ્નાન કરી સાસુ હરખભેર ઘેર આવી ત્યાં ચૂલે ચડાવેલા તપેલામાં નજર પડતાં જ તેના હોંશકોશ ઊડી ગયા. આખરે લોકમાં લાજ જવાના ડરથી સાસુએ એક ટોપલો તપેલું મૂકી તેના પર વસ્ત્ર ઢાંકી ટોપલો માથે મૂક્યો અને તે સીધી ગામ બહાર આવેલા ઉકરડે ગઈને ત્યાં કોઈ જોતું નથી એ ખાતરી કરી લઈ ટોપલામાંથી મરેલો ઘઉંલો કાઢીને ઉકરડામાં દાટી દીધો. પછી તે હાંફળી ફાફડી થતી ઘેર પાછી ફરી. વહુ બિચારી રડવા જેવી થઈ ગઈ હતી. તેણે પોતાની ભૂલ બદલ માફી માંગી. સાસુને તો ચિંતા એ થઈ પૈકી કે ગામની વ્રત કરતી સ્ત્રીઓ ઘઉંલાને પૂજવા આવશે ત્યારે શું જવાબ આપશે? તેથી તે ઘરના કમાડ વાસી અંદર બેસી રહી. કેટલીકવાર ગામની સ્ત્રીઓ એકરંગી વાછરડાના પૂજન માટે તેના ઘર આગળ આવી, પર વાછરડો ન જોવામાં આવતો. તે ક્યાં છે તે જાણવા બંધ બારણાં ખખડાવ્યા, પણ ઘરમાંથી કોઈ ન બોલ્યું એટલે થાકીને તે પાછી જતી હતી ત્યાં તો સામેથી ગાય અને એકરંગી વાછરડો દોડતા આવતા જણાયા. આ તો દેવી ગાય હતી. તેને મનમાં થયું કે તેનો વાછરડો મરેલી હાલતમાં ઉકરડામાં દટાયેલો પડ્યો છે એટલે તે ઉકરડે દોડી ગઈ અને જોરથી ઉકરડામાં શિંગડું માર્યું તેવો જ અંદર સળવળાટ થવા માંડ્યો. બધી માટી અને કચરો દૂર થઈ ગયા અને વાછરડો ઘઉલો જીવતો જાગતો નીકળી ગાયની આસપાસ ઠેકડા મારવા લાગ્યો. તેને લઈ ગાય પોતાને સ્થાને દોડી આવી. આજ તો વાછરડાની ડોકમાં ફૂલનો હાર જોઈએ, પણ તેને બદલે તૂટેલા હાંડલાની કાઠલો તેના ગળામાં ભરાયેલો હતો. તેથી તે બધીઓ અચંબામાં પડી ગઈ. જ્યારે વાછરડો નજીક આવ્યો ત્યારે તેના ગળામાંથી કાઠલો કાઢીને સ્ત્રીઓએ તેનું પૂજન કરવા માંડ્યું. ગાયની પણ પૂજા કરી અને ઘઉંલાને વચ્ચે રાખી ગાય માતાની ગરબી ગાવા માંડી. એ સાંભળીને ઘરમાં પુરાઈ બેઠેલા સાસુ વહુ અચરજ પામ્યા કે વાછરડો ઘઉલો તો મરી ગયો છે અને મારા ઘર આગળ ગરબી શાની ગવાય છે? જરૂર કંઈ ચમત્કાર બન્યો છે એમ વિચારી તે કમાડ ઉઘાડી બધી સ્ત્રીઓ પાસે ગઈને ઘરમાં બનેલી બધી વાત કરી અને બોળચોથના વ્રતના પ્રભાવથી મરેલો ઘઉંલો જીવતો થયો છે એમ જણાવ્યું.
એ દિવસથી ગામમાં બોળચોથના વ્રતનો મહિમા વધી ગયો. એ દિવસે વ્રત કરનાર દળતા ખાંડતા નહીં. હે ગાય માતા, જે તમને પૂજે તેમનું તમે કલ્યાણ કરજો. જય ગાય માતા. મિત્રો, તો જે સ્ત્રી સાસુ વહુ આ વ્રત કરે છે, ગાય માતાની કૃપા તેના પર સદાયને માટે રહે છે. જય ગાય માતા. મિત્રો, તમને આજનો મારો વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. ઓમ નમઃ શિવાય. જય શ્રી કૃષ્ણ કનૈયા. જય ગણપતિ બપ્પા.